જય ગૌ માતા, જય નંદી મહારાજ. મિત્રો, આજે મારા પુત્ર કેવલનો બર્થડે છે. એમના જન્મદિવસ નિમિત્તે એમ એક અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે. એમના તમામ જે ક્લાસના જે વિદ્યાર્થીઓને પેંડો અને કાજુ બદામને ધરાક અને એવું વેચી અને બર્થડેની ઉજવણી કરી હતી. અને સાથે સાથે મિત્રો, તમે આગળ વિડીયોમાં જોતા રહો આપણે કેવી રીતે દેશી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે.
કોનો છે આજે હેપી બર્થડે? વાહ ભાઈ વાહ, એમાં કેક લેવો છો તું? કેક બહુ સારી છે હો. જો મિત્રો, આવી કેક આપણે. Happy birthday to you. હા હા, એક અહીંથી મેં કહે આમ એટલે નીકળી જાય કેક. જો મિત્રો, આ આપણે નેચરલ કેક છે, પોપૈયું છે અને આવી જ રીતે આપણે બર્થડેની ઉજવણી બધાએ કરવી જોઈએ. જો, વાહ વાહ કેવલ વાહ, કાપી હો, ભાઈને કટિંગ કરીને ખવડાવો. હમ વાહ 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 વાહ, સ્ટાર. જો સ્ટાર પોપૈયું છે, સરસ. હા, લે લે, કેવલ તો સાટવા માંડ્યો હો. જો.
લોકો ઘરે મોંઘી મોંઘી કેકો લાવી અને બર્થડેની ઉજવણી કરતા હોય ત્યારે અમે બર્થડેની અંદર આ નવીન રીતની એક અલગ રીતે ઉજવણી કરવામાં આવી છે. એમાં નેચરલ કેક તરીકે અમે પોપૈયાનો ઉપયોગ કર્યો છે અને પોપૈયો ખૂબ સારું અને ખાવા માટે અને કોઈ જાતનો બગાડ ન થાય, નડતરરૂપ ન થાય. તો જો આવી રીતે તમને અમારા બર્થડેની ઉજવણી જો સારી લાગી હોય, દેશી તરીકેથી જે ગાય આધારિત ખેતીમાંથી પકવેલું ઝેર મુક્ત પોપૈયું છે અને જો તમને સારું લાગે અમારું વીડિયો, લગભગ તો લાગશે જ નહીં. હાલની યુગની અંદર બધી લોકો કેકના લોંદા ઉલાળતા હોય અને કેકો કાપતા હોય અને કઈ કેવી સારી રીતે બર્થડે ઉજવતા હોય, પણ અમારો સિમ્પલ ને દેશી વીડિયો છે, લગભગ કોઈને નહીં ગમે એ ખબર જ છે અને કોઈ જોવાના નથી ને જોતાય નથી અમારા વીડિયો લગભગ કોઈ પણ. છતાં ઘણા સમયથી યુટ્યુબમાં મેં વીડિયો મૂક્યો નથી, પણ કૂતરાઓને ખવડાવી અને બર્થડેની ઉજવણી કરી છે તમે જુઓ, અને ગાયોને ઘાસ ખવડાવીને બર્થડેની ઉજવણી કરવામાં આવી છે. જીવ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખના પુત્ર કેવલ અને પાલીતાણા તાલુકાના મોખડકા ગામે જે આ અલગ રીતે જે બર્થડેની ઉજવણી કરવામાં આવી છે, તો વધારે વધારે આ વિડીયોને ગમે તો શેર કરજો, નહીતર નહીં. જય ગૌ માતા, જય નંદી મહારાજ.